નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે હજરત સૈયદ મિયા ઉર્ફે ગાંડે બાવાના ઓગણએંસીમાં ઉર્સ શરીફની શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. જંબુસર શહેરના અજીમ બુઝુર્ગ સૈયદ મિયા ઉર્ફે ગાંડા બાવા પીરની દરગાહ શરીફ ખાતે આજરોજ સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ સાંજે અસરની નમાજ બાદ રાતીબે રિફાઈ સાથે સંદલનું જુલુસ સૈયદ મિયા ગાંડે બાવાની દરગાહ શરીફથી લઈ પોલીસ સ્ટેશન પાસેથી મુખ્ય બજારમાં થઈ સંદલનું જુલુસ સૈયદ મિયાના આસ્થાના પર પહોંચ્યું હતું. ઉર્સ નિમિત્તે દરગાહની સાફ સફાઈ કરવામાં આવી હતી અને મોટા પીરની નિશાન સાથે નાત શરીફના પઠન સાથે સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું. મોટી સંખ્યામાં લોકો સંદલ શરીફના જુલુસમાં સામેલ થયા હતા. દરગાહ શરીફના મજાર શરીફ ઉપર સંદલ ચડાવી ફાતેહા ખવાની અને સલાતો સલામનું પઠન કરવામાં આવ્યું હતું, તેમજ અમન અને સુકૂન માટેની વિશેષ દુઆઓ ગુજારવામાં આવી હતી. દર વર્ષે કોમી ઇખલાસ ભર્યા વાતાવરણમાં ઉર્સ મનાવવામાં આવે છે, જેમાં પંથકના દરેક ધર્મના લોકો ઉર્સમાં સામેલ થાય છે. Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.